જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે દયો ભવૈયોની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીના સેવક એક પટેલ કણબી, જે ગુજરાતમાં રહે છે, એમની વાર્તા કરીશું. એ કણબી સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ ઉજિયારી છે. એ માધવીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એક સમયે શ્રી ગુસાઈજી પોતે ગુજરાત પધારે છે, ત્યારે આ કણબી તેમના શરણે આવે છે. એ ખૂબ સરળ સ્વભાવનો છે. એને ત્રાદશી વૈષ્ણવ અને સ્વમાર્ગીય વૈષ્ણવ પર ખૂબ સ્નેહ છે. એક વખત તે ચાચાજી સાથે ગુજરાતથી શ્રી ગુસાઈજીના દર્શને શ્રી ગોકુળ જઈ રહ્યો હોય છે. તે માર્ગમાં એક ગામમાં મુકામ કરે છે. નદીમાં સ્નાન કરે છે. ત્યાં થોડેક દૂર એક બ્રાહ્મણ સ્ત્રીને ગળતો કોઢ નીકળે છે અને કીડા પડ્યા છે. તે પીડાતી હોય તેનો પુત્ર તેને નદીએ લાવીને તેના કીડા કાઢે છે. એના શરીરનું એક પણ અંગ શુદ્ધ રહ્યું નથી. આ કણબી વૈષ્ણવ નાહીને ધોતી પછાડતો હતો, જેના છાંટા એ સ્ત્રી પર પડે છે. તે પગ પર જ્યાં છાંટા પડે છે એ જગ્યા સ્પર્શ માત્રથી શુદ્ધ થાય છે. એ છાંટાની આસપાસ એક એક આંગળ જેટલી જગ્યા શુદ્ધ થાય છે. સ્ત્રી તેના દીકરાને કહે છે કે જે ધોતી ધોતો હતો એ કોણ છે? મારા પર એની ધોતીના છાંટા પડ્યા. આટલું કહેતા માત્રમાં જુએ છે તો એ જગ્યાએ ચાર ચાર આંગળ અંગ શુદ્ધ થયું છે. ત્યારે એ સ્ત્રી ફરી એના પુત્રને કહે છે કે બેટા, તું જો, જે જગ્યાએ ધોતીના છાંટા પડ્યા છે તેની આસપાસનું શરીર સારું થઈ ગયું છે, તેથી તું જોઈ આવ કે એ કોણ છે. ત્યારે તેનો દીકરો તેને કહે છે કે એ તો કોઈ મહાપુરુષ લાગે છે, જેમની ધોતીના છાંટા માત્રથી શરીર સારું થયું. સ્ત્રી કહે છે કે એમાં કહેવાનું શું, એ તો મોટા મહાપુરુષ છે, માટે તું મને એમની પાસે લઈ જા. આમ છાંટા લાગતા જ એ સ્ત્રીને વૈષ્ણવના સ્વરૂપનું જ્ઞાન થાય છે. પછી બંને એ વૈષ્ણવ પાસે આવીને એને પગે પડે છે. સ્ત્રી હાથ જોડીને કહે છે કે તમારી ધોતીના છાંટા પડવાથી મારું આટલું શરીર સારું થઈ ગયું. પછી તે શરીરનો સારો થયેલો ભાગ તેમને દેખાડે છે.
પછી સ્ત્રી વૈષ્ણવને કહે છે કે હું ખૂબ ખૂબ પીડા ભોગવી રહી છું, તમે મહાપુરુષ છો, તમે આ પીડા દૂર થાય એવો કોઈ ઉપાય કરો. આમ કહીને તે ખૂબ પોક મૂકીને રડે છે. તેથી વૈષ્ણવને તેના પર દયા આવે છે. તે આ બાઈના દુઃખની વાત ચાચાજીને જણાવીને એના પર કંઈક કૃપા કરવા કહે છે. એ પછી ચાચાજીને કહીને તે મા દીકરાને નામ અપાવડાવે છે અને શ્રી ગુસાઈજીનું ચરણોદક આપે છે. તે સ્ત્રી ચરણોદકમાં રજ મેળવીને એના શરીરે લગાડવાનું પણ એ વૈષ્ણવ તેને કહે છે. ચરણોદકનું જળ લગાડતા જ તેની બધી પીડા દૂર થાય છે, બધા કીડા મરી જાય છે અને એને આરામ થાય છે. એ પછી સ્ત્રી કહે છે, હવે હું શું કરું? વૈષ્ણવ તેને કહે છે, તમે બંને મા દીકરો શ્રી ગુસાઈજીના દર્શન કરવા માટે અમારી સાથે શ્રી ગોકુળ ચાલો. મા દીકરો તેમની વાત માન્ય રાખે છે. એ પછી એ બંને જણ તેમની પાસેનું ઘરેણું વેચીને ખર્ચી ભેગી કરીને પોતાનું ઘર કોઈ સારા માણસને સોંપીને એ વૈષ્ણવની સાથે શ્રી ગોકુળ જાય છે. ત્યાં જઈને શ્રી ગુસાઈજીના દર્શન કરીને દંડવત કરે છે. શ્રી ગુસાઈજીને બધી વાત કરે છે. શ્રી ગુસાઈજી કહે છે કે શ્રી આચાર્યજીનો બળ પ્રતાપ આવો જ છે, પણ વૈષ્ણવના સ્વરૂપને જાણવું જોઈએ. પછી શ્રી ગુસાઈજી બંનેને નામ નિવેદન કરાવે છે. પછી મહાપ્રસાદની પાતળ ધરે છે. પછી પેલો વૈષ્ણવ એ સ્ત્રીને કહે છે કે શ્રી ગુસાઈજી જ્યાં સ્નાન કરે છે તે જગ્યાની માટીનો લેપ તેને શરીરે કરવા કહે છે. પછી સ્નાન કરવા તેને જણાવે છે. આ પ્રમાણે રોજ કરવા તેને કહે છે. સ્ત્રી એ પ્રમાણે કરે છે. તેથી 5-7 દિવસમાં તેનું શરીર સારું થઈ જાય છે, સુંદર બને છે. બંને મા દીકરો કેટલાક દિવસ શ્રી ગોકુળમાં રહીને શ્રી ગુસાઈજીના શ્રીમુખે કથા શ્રવણ કરે છે. બંને માર્ગની બધી રીત શીખી લે છે. પછી શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને વ્રજ પરિક્રમા કરીને શ્રી ગુસાઈજીથી વિદાય થઈને એ બંને પેલા વૈષ્ણવ સાથે વતન પાછા આવે છે. એ બ્રાહ્મણ મા દીકરો બંને ભલા વૈષ્ણવ કૃપાપાત્ર ભગવદીય પેલા કણબી વૈષ્ણવના છાંટા અને સંગથી થયા, કોઢ મટી ગયો. માટે ત્યાદૃશી વૈષ્ણવની સંગતિ આવી છે.
એ કણબી વૈષ્ણવ અને બ્રાહ્મણ મા દીકરો શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં ગંગાબાઈ ક્ષત્રાણી મહાવનની એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.